મહિલા મોરચો હોય, જનરલની ટીમ હોય, કાં તો સંગઠન પર્વ હોય, ત્યારથી હું કાર્યકર છું ત્યારે ભારતીય જનતા પાર્ટીએ મને ટિકિટ આપી હતી. નહીં કે અત્યારે મારા પર આરોપ કરવા. હું મારા નાગરિકોના પ્રશ્ન જ્યારે બોલતી હોઉં, મારા નાગરિકોના લીધે બોલતી હોઉં, હું કોઈનો હાથો બનતી નથી. તમે લોકોએ જે અત્યારે વાતો ફેલાઈ, મારા વિસ્તારના નાગરિકો માટે પાણીની રજૂઆત કરી હતી. હું હંમેશા મારા વિસ્તારના નાગરિકો સાથે છું અને રહીશ. વિસ્તારના નાગરિકો માટે જે કંઈ અવાજ ઉઠાવવાનો હશે હું ઉઠાવીશ. પરંતુ જે મને ઉપરથી કહેવામાં આવ્યું, કોઈક લોકોએ અંદર ખાનગી બધી વાતો ચાલતી હતી કે તમે તમારા હસબન્ડને લઈ અને અમારા કોઈક નેતાને મળવા ગયા અને એમને શીખવાડ્યું. મારા હસબન્ડને આજે પણ અધિકારીઓ ઓળખતા નહીં હોય કે મારા કાર્યાલયમાં ક્યારે આવતા નથી, ક્યારે કોર્પોરેશનની અંદર આવતા નથી, પણ.